જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma Satapar. અત્યારે આપણે ઘઉંમાં જુઓ સ્પ્રે ચાલી રહ્યો છે. એટલે આમ તો ઘઉંમાં કોઈ સ્પ્રેની જરૂર હોતી નથી, કોઈ ખેડૂત મિત્રો છાંટતાય નથી ને એમાં કાંઈ એટલા રોગ પણ નથી આવતા. પણ જે દૂધ ગોળના આપને બધા મોલમાં રિઝલ્ટ મળ્યા છે એ પ્રમાણે આપણે અત્યારે એક પંપમાં અઢીસો એમએલ દૂધ, સો ગ્રામ ગોળ, અઢીસો એમએલ ગૌ માતાનું ગૌમૂત્ર અને સામો અઢીસો જેવું આપણે ગૌ માતાનું ગોબર લઈ અને આ એક પંપ ભરી અને છાંટી રહ્યા છીએ, કારણ કે ફ્લાવરિંગમાં અદ્ભુત રિઝલ્ટ મળે છે. તો જુઓ આપણે આ ઘઉં પણ હવે ફ્લાવરિંગના સ્ટેજમાં જ છે, ડુંડા નીકળી અને ક્યાંક ક્યાંક ફૂલ પણ માંડ્યા છે ઉઘડવા. તો પંદર દિવસના અંતરે આ રીતે બે ડોઝ આપવાથી મસ્ત રિઝલ્ટ મળી જતું હોય અને ઘઉંનો ટેસ્ટ કંઈક અલગ જ આવતો હોય, કારણ કે આપણા વર્ષોના અનુભવનો જે નિતાર છે, જ્યાં રિઝલ્ટ આવે છે એ આપણે ખેડૂતો સુધી પુગાડવાનો એક પ્રયાસ કરીએ છીએ. અને પ્રાકૃતિક ખેતી ખેડૂત મિત્રો આપણે એક વીઘામાં અપનાવી અને આપણા પરિવારને આપણે અમૃતતુલ્ય આહાર આપવો એ આપણી પહેલી ફરજ છે. અને જીવામૃત પાણી ભેગું આપણે પાઈ પણ છીએ, પાંચ હજાર લીટર આપણે આ એક ખેતરમાં પાયું છે. અને આપણે એવી વ્યવસ્થા કરવી છે કે ડાયરેક્ટ આ જે ઘઉં છે ને એનો ટેસ્ટ અલગ જ આવશે. તો આનો આપણે લોટ જ બનાવી અને ગ્રાહકોને આપવો છે, જેથી કરી અને સાચી જે આની સ્વાદ અને આની રોટલીની જે કુણાશ અને એની મીઠાશ એ ખાનાર વર્ગ સુધી પૂગે અને બધાને ખ્યાલ આવે. અને આપણે દેવું છે પણ ખેડૂતોને જ, તો એને ખ્યાલ આવે કે ખરેખર પ્રાકૃતિક એટલે શું અને આપણા પરિવાર પૂરતી આપણે પ્રાકૃતિક ખેતી કરવી કે નહીં. એ આની જે રોટલી ખાશે ને તો હરેક ખેડૂત હા પાડી દે, એટલો બધો તફાવત હોય છે. તો ખેડૂત મિત્રો, એક વીઘામાં પ્રાકૃતિક ખેતી કરવી એવી વિનંતી જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.